નમસ્કાર મિત્રો, A B Jalalji એજ્યુકેશનલ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. RTE અંતર્ગત એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓને ફ્રી અને મફત શિક્ષણ આપતી યોજના ગવર્મેન્ટ દ્વારા ચલાવવામાં આવી રહી છે. આ યોજનાનો લાભ લીધેલા વિદ્યાર્થીઓ અને વાલીઓને અલગ અલગ સ્કૂલો દ્વારા એક લેટર લખવામાં આવ્યો છે. આ લેટરની અંદર આપવામાં આવેલી વિગતો અહીંયા જોઈએ. RTE અંતર્ગત ખાલી જગ્યા સ્કૂલમાં અભ્યાસ કરતા આપણા બાળક આપણી કુટુંબની આવકનું વેરિફિકેશન કરવા બાબત, એટલે કે તમારી કુટુંબની આવક કેટલી છે તેનું વેરિફિકેશન કરવા બાબત એક પત્ર આપવામાં આવે છે. તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ ડોક્યુમેન્ટના આધારે દિવસ ત્રણમાં જમા કરાવવા પત્ર દ્વારા જણાવેલ, પરંતુ આજ દિન સુધી આપશ્રી દ્વારા ડોક્યુમેન્ટ કે આધારો શાળામાં જમા કરાવેલ નથી, તો સત્વરે જમા કરાવવા વિનંતી. તેની અંદર ડોક્યુમેન્ટો માગવામાં આવ્યા છે. નંબર એક, બાળકના પિતાનું આધાર કાર્ડ અને પાન કાર્ડ. નંબર બે, બેંક એકાઉન્ટનું સ્ટેટમેન્ટ છેલ્લા બે વર્ષના ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના. નંબર ત્રણ, લાઇટ બિલ, ગેસ બિલ છેલ્લા એક વર્ષના. નંબર ચાર, જો લોન લીધી હોય તો લોનનું સ્ટેટમેન્ટ છેલ્લા બે વર્ષનું. નંબર પાંચ, એલઆઈસી, કેવીપી, મ્યુચ્યુઅલ ફંડ કે અન્ય રોકાણની વિગતો. નંબર છ, બાળકના માતા પિતા છેલ્લા ત્રણ વર્ષના IT રિટર્નની કોપી, આઈટીઆરમાં કોમ્પ્યુટેશન, બેલેન્સ શીટ સહિત. તો આવા ડોક્યુમેન્ટ RTE હેઠળ અંતર્ગત અભ્યાસ કરતા બાળકોના વાલી પાસે મંગાવવામાં આવે છે અને તે આવકનું વેરિફિકેશન કરવા બાબતના ડોક્યુમેન્ટ છે. તો આપણે સમજી શકીએ કે RTE એક્ટની અંદર એવો નિયમ છે કે જે પછાત વર્ગના બાળકો છે તેને RTE અંતર્ગત એડમિશન આપવામાં આવે છે અને એકથી આઠ ધોરણ સુધી મફત શિષ્યવૃત્તિ સાથે એનું શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. પરંતુ જે અમુક જે વાલીઓ એવા છે જે ખમતીધર છે, જેની આવક મર્યાદા વધારે છે, છતાં પણ આરટીઈની અંદર એડમિશન લઈ રહ્યા છે, ત્યારે એવી ગૂંચવણ પેદા થાય છે, અણસમજણ પેદા થાય છે કે કયા વિદ્યાર્થીઓ ખમતીધર વાલીના છે અને કયા રિયલમાં પછાત વર્ગના છે. તો જ્યારે ડીઓ દ્વારા, ડીઓ કચેરી દ્વારા શાળાઓને કહેવામાં આવે છે કે તમે વેરિફિકેશન કરો, અથવા તો શાળાઓ પોતાની રીતે મનગઢત રીતે આવા પત્રો આપી અને પોતે વેરિફિકેશન કરવાના જે કંઈ યોજનાઓ ઘડે છે, તો અહીંયા જે RTE એક્ટના રૂલ્સ રેગ્યુલેશન છે તે સો ટકા પાલન થાય છે કે નથી થતા? તો શાળાની જવાબદારી શું, વાલીની જવાબદારી શું, ડીઓ કચેરીની જવાબદારી શું, તે ખૂબ વિચારવાની બાબત છે. આપણે અહીંયા જોઈએ કે જે RTE એક્ટ હેઠળ જે ઓનલાઈન પ્રોસેસ આપવામાં આવી છે તેમાં પહેલાં વાલી દ્વારા ઓનલાઈન ડોક્યુમેન્ટ ભેગા કરી અને ઓનલાઈન અરજી કરવાની હોય છે. ત્યારબાદ જિલ્લા દ્વારા ફોર્મની મંજૂરી, તો શું મંજૂરી? તેની અંદર ડોક્યુમેન્ટ ક્રોસ કરવામાં આવે છે કે નામ, ઠામ અને સરનેમ જ જોવામાં આવે છે? તો ત્યારે જે ડોક્યુમેન્ટ આપવામાં આવ્યા છે, આવકનો દાખલો આપવામાં આવ્યો છે, ત્યારે ક્રોસ ચેકિંગ કરવામાં આવ્યું છે કે રિયલમાં આ વાલીની એટલી આવક છે કે નથી? અને જે આવકના દાખલા આપવામાં આવ્યા છે તે મામલતદાર કચેરીથી લીગલી પ્રોસેસથી અને જે વ્યક્તિની જે ક્રોસ ચેકિંગ થવું જોઈએ મામલતદાર કચેરીથી, એ ક્રોસ કરી અને પછી આવકના દાખલા આપવામાં આવ્યા છે કે નથી તે જાણવામાં આવતું નથી. તે ડોક્યુમેન્ટ ક્રોસ કરવામાં કોઈને રસ નથી. પણ જ્યારે બાળકને આરટીઈનું એડમિશન મળી જાય છે, બાળક એક વર્ષ, દોઢ વર્ષ, બે વર્ષ સુધી અભ્યાસ કરે છે, ત્યારે તેને માનસિક ત્રાસ આપવામાં આવે છે કે એના વાલીને વારંવાર બોલાવવામાં આવે છે, વારંવાર એની પાસે ડોક્યુમેન્ટ માગવામાં આવે છે. દર વર્ષે ચોથા કે પાંચમા મહિનાની અંદર, બીજા ત્રીજા મહિનાની અંદર એ ચાલુ થઈ જાય કે તમારા આવકના પ્રૂફ આપી દો. જો કોઈ પછાત વર્ગનો માણસ છે અને તે એના બાળકને રિયલી એડમિશન કરાવે છે, તો તે એક વર્ષની અંદર પૈસાવાળો નથી થઈ જવાનો. તે મજૂરી કરે છે એટલે તેને આરટીઈ અંદર એડમિશન લીધેલું છે, આવાસની અંદર તેનું રહેણાંક છે, પોતે મજૂરી કરે છે, તો એ આરટીઆઈ રિટર્ન ભરતો નથી, છતાં પણ એની પાસે વારંવાર આવા ડોક્યુમેન્ટો માગવામાં આવે છે, તે જાણી શકાતું નથી. જો તમારે પછાત વર્ગના બાળકોને લાભ આપવો જ છે, આ યોજના હેઠળ એને પૂરેપૂરો સપોર્ટ કરવો જ છે, એ બાળકોને પૂરું શિક્ષણ આપવું જ છે રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે, તો પછી વારંવાર તેને ટોર્ચર કરવાથી કોઈ મતલબ નથી. જો જેન્યુઅન રીતે જો એની તપાસ કરવી છે તો એકવાર તમે સ્કૂલ દ્વારા અથવા ડીઓ કચેરી દ્વારા જેટલા આરટીઈ હેઠળના એડમિશન છે તેને એક નોટિસ આપી દો કે ભાઈ, આ ડીઓ કચેરીએ તમે આ ડોક્યુમેન્ટ જમા કરાવો. જે સ્કૂલ જે સ્કૂલ છે, જે સ્કૂલને આરટીઈનું એડમિશન પસંદ જ નથી, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના અલગ અલગ ચુકાદાઓ અંતર્ગત જબરજસ્તીથી એડમિશન એની સ્કૂલમાં થઈ રહ્યા છે અને તે બાળકો સાથે પણ વારો તારો રાખવામાં આવે છે, તો જેટલા વાલીઓ પર રૂલ્સ રેગ્યુલેશન લગાવવામાં આવે છે એટલા સ્કૂલ ઉપર ડીઓ કચેરી દ્વારા લગાવવામાં આવે છે? શું ડીઓ કચેરી દ્વારા જે વાલીઓ વારંવાર દર વર્ષે વર્ષમાં બેથી ત્રણ વાર જે ફરિયાદો લઈને ડીઓ કચેરી જાય છે શાળાની વિરુદ્ધમાં, તેના તરફ કંઈ એક્શન લેવામાં આવે છે? તો ના, આ એક્શન લેવામાં આવતી નથી. તો ઓનલી ફોર જે શાળા, ડીઓ કચેરી અને વાલીઓ, આ બધાની વચ્ચે જે માસૂમ પછાત વર્ગના બાળકો છે તે પીસાઈ રહ્યા છે, તેની માનસિક સ્થિતિ ખરાબ થઈ રહી છે, તેના એજ્યુકેશન ઉપર ખરાબ અસર થઈ રહી છે. તો જે લાગતા વળગતા ડીઓ કચેરી, સ્કૂલ તથા વાલીઓ વાલીઓ અથવા ગવર્મેન્ટ જેને આ યોજનાને માન્યતા આપેલી છે, સુપ્રીમ કોર્ટના જે હુકમો છે તેનું અવગણના કરી અને જે કાયદા વિરુદ્ધ પ્રવૃત્તિ કરી રહ્યા છે તે લોકોને ખાસ સતેજ થવાની જરૂર છે.
ત્યારબાદ આપણે પ્રોસેસમાં જોઈએ, ઓનલાઈન બેઠકની ફાળવણી કરવામાં આવે છે. ત્યારબાદ પ્રવેશ કાર્ડની પ્રિન્ટ કરવામાં આવે છે, શાળાની મુલાકાત લઈ અને પ્રવેશ આપવામાં આવે છે. જ્યારે શાળાની મુલાકાત લેવામાં આવે છે ત્યારે પણ બહુ બધા વધારાના ડોક્યુમેન્ટ માગવામાં આવે છે. ઓલરેડી ઓનલાઈન પ્રિન્ટ ભરેલી હોય છે, પ્રિન્ટના ફોર્મની અંદર પાછળ ડોક્યુમેન્ટ લખેલા હોય, એટલા જ ડોક્યુમેન્ટની અમારે જરૂર છે, બરાબર? તો પણ વાલી સ્કૂલ દ્વારા અલગ અલગ ડોક્યુમેન્ટો માગવામાં આવે છે, અલગ અલગ ટાઈમ આપવામાં આવે છે, વાલીને કનડા કરવામાં આવે છે કે આ અમે કહીશું, તેને જે ફોર્મ જમા થાય એની રસીદ પણ આપવાની નથી આપવામાં આવતી ઘણી બધી સ્કૂલોમાં. તો આ જે વાલી, ડીઓ અને સ્કૂલ દ્વારા જે અલગ અલગ જે મનગઢત પ્રોસેસો ચલાવવામાં આવી રહી છે, આરટીઈ એક્ટ હેઠળ ચોખ્ખા શબ્દોમાં લખવામાં આવેલું છે કે જે પછાત વર્ગના બાળકો છે તેને યોગ્ય તપાસ કરી અને ડીઓ કચેરી દ્વારા ક્રોસ ચેકિંગ કરી અને એને એડમિશન આપવું અને એકથી આઠ ધોરણ સુધી તેને કોઈ વારો તારો કર્યા વગર સંપૂર્ણ શિક્ષણ આપવાનું. સ્કૂલની અંદર જે પણ એક્ટિવિટી થતી હોય તે તે બાળકોને પણ લાભ આપવાનો છે, તેની સાથે કંઈ વારો તારો કરી શકાશે નહીં. આ ચોખ્ખા નિયમો હોવા છતાં સ્કૂલ દ્વારા અલગ અલગ રીતે બાળકને ટોર્ચર કરવામાં આવે છે. જો કંઈ બહાના મળતા નથી તો વાલીઓ વાલીઓ પાસે પણ અલગ અલગ કોઈ પણ કારણોસર કોઈ સત્તા ન હોવા છતાં પણ અલગ અલગ એવા ડોક્યુમેન્ટ માગવામાં આવે છે કે જે વાલી પાસે પોસિબલ હોતા નથી અને વાલીઓ કન્ફ્યુઝ થાય છે. આજ મેં ઘણા બધા વાલીઓની મુલાકાત લીધી છે તો તેના રિવ્યૂ એવા આવે છે કે આના કરતાં અમારા બાળકને આરટીઈ હેઠળ ન બેસાડ્યું હોત, અમે ફી ભરી દીધી હોત તો પણ સારું હતું. આ ઉપરાંત ઘણી બધી સ્કૂલો એવી છે જે આરટીઈને નામે અને એક્ટિવિટી ડાયરી પછી I card વગેરેના નામે પચાસ ટકા, દસ ટકા, ચાલીસ ટકા જેવો સામે વાલી છે એવી ફી પણ ઉઘરાવી લે છે. તો એ ડીઓ કચેરીને ધ્યાનમાં આવતું નથી કે એની ફરિયાદ સાંભળવામાં આવતી નથી. જેટલા એક્શન, જેટલા કાયદાઓ વાલી પર લગાવવામાં આવે છે, જેટલા ડોક્યુમેન્ટ વાલીઓ પાસે માંગવામાં આવે છે, એટલા ડોક્યુમેન્ટની એટલી એક્શન શાળાઓ તરફ શાળાઓ માટે લેવામાં આવે છે, શાળાઓ શાળાઓની અગેન્સ્ટમાં લેવામાં આવે છે. તો આ પણ એક ડીઓ કચેરીએ ધ્યાનમાં લેવું જોઈએ કે જે પછાત વર્ગના બાળકો છે, મારો કહેવાનો ઈરાદો બિલકુલ એવો નથી કે જે કોઈ ખમતીદર માણસો છે, કેપેબલ છે, એને આરટીઈ હેઠળ ભણાવો, પણ જે રિયલમાં પછાત વર્ગના રિયલમાં બાળકો છે, જે આરટીઈ અંતર્ગત જે ભણી રહ્યા છે, રિયાલિટીમાં જેને જરૂરિયાત છે, તો એ બાળકોને જે માનસિક સ્થિતિ ન બગડે અને એવી રીતે તેનું ભણતર પૂરું થાય તેવી રીતે ડીઓ કચેરી યોગ્ય પગલાં લેવા જોઈએ. જય હિન્દ, જય ભારત.